અંકલેશ્વર એસડીએમ અને મામલતદારે રેડ કરી ગેરકાયદેસર રીતે માટી ખોદી પુરાણ કરતા જેટકોના ઇજારદારના એક પોઈન્ટ નેવ્યાસી કરોડના ત્રણ ડમ્પર સહિત બે હિટાચી મશીન જપ્ત કર્યા છે. ભરૂચ અંકલેશ્વરના ગોલ્ડન બ્રિજ નજીક જેટકોના ઇજારદાર દ્વારા મંજૂરી વગર ખોદતી માટી ખોદકામ કરી પુરાણ કરતા અંગે રંગે હાથે ઝડપી પાડ્યા છે. છેલ્લા કેટલાક દિવસથી વિદ્યુત નિગમના જેટકો વિભાગ દ્વારા ભરૂચ અંકલેશ્વર નર્મદા નદીના કિનારે હાઈટેન્શન લાઇનના ટાવર ઊભા કરવામાં આવી રહ્યા છે. આ ટાવર ઊભા કરવા માટે જે ઇજારદારને ગોલ્ડન બ્રિજની પૂર્વ તરફ કાસિયા ગામની સીમમાં હાલ કામ ચાલી રહ્યું છે, જ્યાં નર્મદા નદી કાંઠા પાસે ખૂબ જ મોટા પ્રમાણમાં વહીવટી વિભાગની મંજૂરી લીધા વગર ગેરકાયદેસર રીતે માટી ખોદકામ કરી રસ્તો તેમજ નર્મદા નદીમાં પુરાણ પણ કરવામાં આવી રહ્યું છે. જે અંગે ભરૂચ ખાણ ખનીજ વિભાગ તેમજ અંકલેશ્વર એસડીએમ સહિત અંકલેશ્વર મામલતદારને અનેક ફરિયાદો પહોંચી. મંજૂરી લીધા વગર માટી ખોદકામ કરી પુરાણ કરવાની ફરિયાદ થતાં અંકલેશ્વર એસડીએમ સહિત મામલતદાર સ્થળો પર રેડ કરી. આ દરમિયાન માટી ખોદકામ કરી પુરાણ કરવાની કામગીરી રંગે હાથે ઝડપાઈ જવા પામી હતી. જીતુ રાણા, Divyang News, ભરૂચ.